વડાલી શહેરમાંથી ફ્યુઝ ગાયબ. અલગ અલગ સાત વીજ ડીપીના ફ્યુઝ થયા ગાયબ. UGVCL વડાલીના અધિકારીઓ મનમાં મૂંઝાયા. કોણ અને શા માટે અને કયા ઈરાદે ચોરી રહ્યું છે ફ્યુઝ, તે મોટો પ્રશ્ન. નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લાના વડાલી શહેરમાં UGVCL દ્વારા વીજ પુરવઠો પૂરો પાડવામાં આવે છે. વડાલી શહેરમાં વીજ પુરવઠો પૂરો પાડવા માટે વીજ ડીપી લગાવેલ હોય છે, ત્યારે વડાલી શહેરમાંથી સાત કરતાં વધુ વીજ ડીપીમાંથી છેલ્લા બે ત્રણ દિવસથી કોઈ અજાણ્યા વ્યક્તિઓ દ્વારા ફ્યુઝ કાઢીને લઈ જાય છે. ત્યારે જે વિસ્તારમાંથી વીજ ડીપીના ફ્યુઝ ગાયબ થાય છે ત્યારે તે વિસ્તારનો વીજ પુરવઠો બંધ થઈ જાય છે. ત્યારે સવાલ એ છે કે આ ફ્યુઝ ચોરીને કોણ શું સાબિત કરવા માગે છે?
આમ તો વડાલી શહેર અને તાલુકામાં કેબલ ચોરી, મોટર ચોરી, બાઇક ચોરી સહિતની ચોરીઓ અવારનવાર થાય છે. તેમાં ખાસ કરીને ચિંતાનો વિષય વીજડીપીના ફ્યુઝ ચોરીનો નવો કિમિયો કે કોઈને હેરાન કરવા કે વિકૃત વિચારો કે બીજું કંઈ, આ બધા પ્રશ્નોનો જવાબ અનિર્ણિત છે. ત્યારે વડાલી યુજીવીસીએલના નાયબ ઇજનેરે જણાવ્યું હતું કે વીજડીપીમાંથી કોઈપણ બિનઅધિકૃત વ્યક્તિ આ રીતે ફ્યુઝ કાઢી લેશે અને પકડાશે તો યુજીવીસીએલના નીતિ નિયમો મુજબ કાયદેસરની ફરિયાદ નોંધાવાશે. ત્યારે હાલ તો વડાલી શહેરના જુદા જુદા વિસ્તારની વીજડીપીઓમાંથી ફ્યુઝ ગાયબ થવાની ઘટનાથી લોકો આશ્ચર્યચકિત છે.